ગાંધીનગરમાં સરદાર @150 યુનિટી અભિયાનનો પ્રારંભ 6 ઓક્ટોબર 2025ના રોજ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ડિજિટલ રૂપે કરાવ્યું. યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલય દ્વારા આયોજિત આ અભિયાનનો ઉદ્દેશ્ય નવી પેઢીને રાષ્ટ્રના નિર્માણમાં ભાગીદાર બનાવવાનો અને રાષ્ટ્રીય નેતાઓના યોગદાનને શ્રદ્ધાંજલિ આપવી છે. તો જિલ્લા સ્તર પર પદયાત્રા 16થી 22 નવેમ્બર 2025 સુધી 8થી 10 કિલોમીટરની દૈનિક યાત્રાઓ સાથે યોજાશે. ગાંધીનગર જિલ્લામાં 19થી 20 નવેમ્બરના રોજ 5 પદયાત્રા યોજાશે, જેમાં કલોલ, ગાંધીનગર દક્ષિણ ઉત્તર, દહેગામ અને માણસા સ્થળોનો સમાવેશ થાય છે. અને આ પદયાત્રામાં વિદ્યાર્થી સંસ્થા, રાજકીય પક્ષો, ઔદ્યોગિક અને ધાર્મિક સંગઠનો અને સ્થાનિક લોકો સૌ સાથે જોડાઈ રાષ્ટ્રની એકતા અને સરદાર પટેલની તીમી મૂલ્યની ઉજવણી કરશે.
માનનીય કમિશનર સાહેબ અને માનનીય ડીડીઓ સાહેબ મારી સાથે જ છે. અમે ત્રણેય સાથે મળી અને ટીમની રીતે ખૂબ સુંદર આયોજન કરેલું છે. એ જ રીતે પરમ દિવસે 20 તારીખે દહેગામ, ગાંધીનગર ઉત્તર અને માણસા આ ત્રણ વિસ્તારની યાત્રા પરમ દિવસે રહેશે. એમાં દહેગામ તાલુકામાં સવારે 9:30 વાગે નાંદોલથી નીકળી સલકી, વર્ધાના મુવાડા, અંગુથલા થઈ અને ધારીસણા જશે. એ જ રીતે ગાંધીનગર ઉત્તર બપોરે 3 કલાકે પરમ દિવસે 20 તારીખે સરઢવ રૂપાલથી રાંધેજા સુધી જશે અને માણસા તાલુકાની યાત્રા એ પણ 20 તારીખે બપોરે 3 વાગે લોદરાથી રિદ્રોલ, પાટણપુરા અને આજોલ સુધી જશે.